તો આપણે આવી ગયા સુરતમાં ફાલુદો ખાવા માટે, કાકો એની કારીગરી કરવા માંડી ગયા. એ આપણા મિત્ર હાલે આવે. તો મિત્ર, શું કહેવા માંગો છો? બે શબ્દ જરૂર જણાવશો
સુરતમાં લુગડા મારા જડે.
પાછળ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે નાઈને થઈ ગયા એકદમ ફ્રેશ, અને આપણે લાલજી, સોરી, વિસનભાઈ અહીંયા આપણને લઈ જાય છે.
જેટમાં
એ પાછો એફ ઝેડમાં. ગામમાં તો કોઈ આગી નથી, પણ અહીંયા કોકનું પૂછ મારે.
આપણો છે ને અહીંયા બધો
જો તો સુરતની ગલીમાં અમે નીકળી ગયા અહીંયા.
ફાઇનલ. આ છે કઈ ખોરાકો,
આ જો વળાંકમાં તમને વટ દેખાય, એવો વળાંકો કહેવાય. અને હાલે તો જ આ બાબરી અહીંયા ક્યાંય હે જ નહીં ભાઈ.
બાકી બાવળિયામાં ઘા
અહીં ગલીમાં ગયા હતા, ગલીમાં અહીંયા.
ગેર હલવાણું,
મિત્રો, સવાર સવારના આપણે નીકળી ગયા છે સોસાયટીમાંથી બારા.
ગેર હલવાણું.
પછી મિત્રો, આપણે અહીંયા શીતળા માતાજીનું મંદિર વચ્ચે આવે છે, ત્યાં દર્શન કરવા માટે જશું. શીતળા માતાજીનું છે મંદિર. તો ચલો આપણે કરી લઈએ દર્શન. આ છે કંઈક મંદિર આવું અહીંયા. તો ચલો આપણે દર્શન કરી લઈએ. પછી મિત્રો, વળી પા આપણે દર્શન કરી નીકળી ગયા અહીંયા આગળ
દુકાન તરફ જો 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 જો
દુકાન તરફ. જો અમે હેવી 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 હો. આ શું ગામડે ચાલે, અહીંયા હાલે એમ નથી, પણ હવે જાઓ ક્યાં આપણે વાંદરા નાથમાં તલવાર એવો કામ છે. મિત્રો, આપણે આવી ગયા સ્ટુડિયો ફિફ્ટી ફાઈવમાં. તો આપણે અંદર ફાઇનલ આવી ગયા અહીં. કાલના વળી આજે પણ આવી ગયા અહીં. મિત્રો, વળી આપણે નીકળી ગયા ક્યાંક. આ જો થેલી હાથમાં ચલાવી હાર્દિકભાઈ, ક્યાંક લઈ જાય રે મને. ડ્રાઈવરે લગભગ તમે કાઢી નાખ્યો હો. જો તમે એકવાર સવાર સવારનું થેલી પેલી કમ્પ્લીટ થઈ ગયા અને પછી ફરી લેવડા લેવડા નીકળી ગયા. પછી મિત્રો, આપણે પહોંચ્યા અંબિકા ફિનિકર મોલમાં અને આમ નજારો જુઓ તમે. તમે આવો નજારો બધી જોયા જ નહીં હોય. હાર્દિકભાઈ આગળ ખપ ખપ કરતા કરતા હાલે જાય રા, ક્યાં જાય એ જોઈએ.
સીન જુઓ તમે ખાલી. ભાઈ નાસ્તો લેવા ગયા, દાળ પકવાન. પછી મિત્રો આપણે નાસ્તો કમ્પ્લીટ લઈ લીધો છે અને હવે આપણે જઈએ છીએ ફાલુદા વાળા જોઈએ ક્યાં હે આગળ. હવે હાર્દિકભાઈ આપણે લઈ જાય હેરા. તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા, જોઈએ કોણ ઠંડુ પાય સારું. તો અહીંયા આપણે ફાલુદાનો વિચાર છે ખાધા પીધાનું. તો લજામણી ચોકની સામે શ્રીનાથ આઈસ્ક્રીમ વાળા છે, તો બહુ સરસ આઈસ્ક્રીમને ફાલુદો બનાવે છે. તો સુરત આવો તો એકવાર જરૂર આની પણ મુલાકાત લેજો. લજામણી ચોકની એકદમ સામે આવેલા છે. તો કાકો એની કારીગરી કરવા માંડી ગયા છે અને સુરતના ફેમસ શ્રીનાથ ફાલુદાવાળો છે. જો તમે એની કારીગરી બાકી એક નંબર છે ને. આપણે બની જાય એટલે બાકા જગી બોલાવવાની છે. મિત્રો ફાલુદા કમ્પ્લીટ બની ગયા છે, રેડી. તો ચલો મિત્રો નજારો જુઓ તમે ખાલી નજારો. તો મિત્રો અમે સાંજના ટાઈમે રખડી રહ્યા છીએ. આ છે મારા વિશનભાઈ ને આગળ મહેશભાઈ છે. અને આ છે સુરતનો સાંજનો કંઈક નજારો અને આ નજારાનું કેપ્ચર કરવા જ આપણે આયા અહીંયા જ. સીન જુઓ તમે ખાલી. મિત્રો પછી આપણે અહીંયા જો કપડાં લેવા આવ્યા હતા, આપણને ભેરું નથી અંદર, ભાઈ આપણા ઊભા હે. આપણે આગળ જઈએ કારણ કે કાલે આપણે પેન્ટ રાખી ગયા ત્યાં એક દુકાનમાં લેવા જાય અહીંયા આપણે સેટ કરવાનો હતી પેન્ટ. આમ સીન જુઓ તમે. આપણા મિત્ર હાલે આવે. તો મિત્ર શું કહેવા માંગો છો બે શબ્દ જરૂર જણાવજો.
સુરતમાં લુગડા હારા જડે.
પાછળ જુઓ ગાડી લઈ જાય તમને સુરત નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ પહોંચાડી દે.
આ ના કઈ નહીં, આ ના કઈ નહીં.
આમ જો આપણી હાલે
ફોર એમ માં જવાનું, એમ ફોર એમ માં.
એ નથી જવાનું ભાઈ, બાજુવાળીમાં. તો આપણે બાજુવાળી દુકાનમાં આપણે પેન્ટ સેટ કરાવવા કાલે દઈ ગયા હતા, એ લેવા માટે જશે. તો ચલો અંદર જઈએ. તો અમારા મિત્ર અંદર આવી ગયા છે. ચલો આપણે લઈ લઈએ પેન્ટ.
પછી મિત્રો આપણે આપણે પેટ તેલ લઈને આપણે નીકળી જાવ આગળ, આપણે બાઇક આગળ. સાંજનો નજારો તમે જુઓ એક, સન સિટી ઓફ સુરત. તો આપણે ચલો રોડ ક્રોસ કરી લઈએ અને આપણે અહીંયાથી નીકળી જઈએ. પછી તો મિત્રો બાઇકમાં નીકળી ગયા હવા, અને આપણે વેસનભાઈ બની ગયા અહીંયા આગળ કમ્પ્રેશન હે ક્યાંક, ત્યાં હવા ભરવા માટે. જો લાઈક કરો, લાઈક.
હાલો હવે
તો હવે હાલો, ક્યાંક જાઓ, ક્યાં જાઓ રામ જાણે.
અત્યારે અહીંયા રાખી દઈએ બાઇકમાં શોપિંગ કરી.
વાંધો રાખી દો, હાલો થોડીક પછી નીકળશું, બાકી નીકળવાનું થાય. કરી નાખી પાર્કિંગ લોટમાં પાર્ક. એ તો પછી હવે હાલતા હાલતા એક દુકાનમાં આવી ગયા. જુઓ એ ભાઈ, આમ આ મારું શોપિંગ આજો આ બાજુ ભાઈ કપડાં લઈ રહ્યા અને આ બાજુ બે ભાઈ જોઈ રહ્યા અને એક હું ત્રીજો બેઠો હું, કારણ કે આપણે લેવાનું થતા નથી. પછી મિત્રો આપણે આવી ગયા સુરતમાં નાસ્તાનો મોલ કે જેને કહી શકાય એવા મોલમાં. આજો મિત્રો બધા ડિસિઝન લે કે કઈ દુકાનની અંદર ઠરવું નાસ્તો કરવા માટે. આ આખી દુકાન નાસ્તાની છે, જુઓ તમે. હજી તો આમાં ડિસિઝન પેન્ડિંગ હાલે રહ્યો, શું કરે છે જોઈએ. પછી મિત્રો આપણે નાસ્તો કરીને નીકળી ગયા. આ બાજુ આગળ ક્યાંક ક્યાંક નીકળી ગયા, જુઓ તમે. પછી મિત્રો આપણે આવી ગયા ભાવેશભાઈની દુકાન, એટલે કે સાસા કોસ્મેટિકમાં, સાસા બ્યુટીમાં. તો આપણે હવે જશું અંદરની તરફ. આ છે ભાવેશભાઈની દુકાન. હજો ભરતભાઈ ઉભા. ભરતભાઈ લાઈક કરો, આભાર તમારો. તો મિત્રો આજ માટે બસ આટલો જ. આપણો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.